Surendranagar ના મૂળી તાલુકાના દુધઈ ગામમાં ખનીજ માફિયાઓ દ્વારા સરકારી ખરાબા અને ગોચર જમીનો પર ગેરકાયદેસર ખોદકામ શરૂ કરાયું છે, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ. ખનીજ માફિયાઓ દ્વારા સફેદ માટીનું ગેરકાયદેસર ખનન કરાઈ રહ્યું છે, જેમાં 4 હિટાચી મશીન, 30થી વધુ ડમ્પરનો ઉપયોગ કરાઈ રહ્યો છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી ગોચર અને સરકારી જમીનને ભારે નુકસાન થઈ રહ્યું છે અને ગ્રામજનોએ તાત્કાલિક આ ખોદકામ બંધ કરાવવાની માંગ કરી.
મૂળી તાલુકાના દુધઈ ગામે જે ખનિજ સંપદાઓ છે એમાં સફેદ માટીનું મોટા પ્રમાણમાં મળી આવે છે અને આ સફેદ માટી જે રહી એમાં અત્યારે બે ફાર્મ ગેરકાયદેસર ખનન વહન થઈ રહ્યું છે. અત્યારે દુધઈમાં 4 અલગ અલગ જગ્યાએથી આ સફેદ માટીનું ખનન વહન થઈ રહ્યું છે, જેમાં અંદાજિત અત્યારે 10થી ઉપર હિટાચીઓ ચાલે છે અને આખી રાત્રિના સમયે 30થી વધુ ડમ્પરો આ મોરબી સુધીના માટી ગેરકાયદેસર ફેરાવો કરતા હોય છે.